ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે આપણે થમ્સઅપ પીવાની હરીફાઈ છે કે એક મિનિટમાં જે બધાથી ઝાઝા ગ્લાસ પીશે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે. તો દુલારામભાઈ, તમે 2-3 ગ્લાસ ભરી જ નાખો એટલે આપણે ભૂરાભાઈથી શરૂઆત કરી દઈ.
કાંઈ વાંધો નહીં ભૂરાભાઈ.
હાજી.
આ ગ્લાસ ભરે છે એટલે ઉપર લઈ ગયો.
હે?
હા.
અને ડોહલીભાઈ કહે એટલે તમારા માટે ચાલુ.
જો હરખા ભરજે બધાયને.
ઓ ભાઈ ઓ,
ભરી નાખ.
આ તમે પીવો જ ખરા.
ભરી નાખો ને પણ ચાર પાંચ ભરી નાખો.
ના ના, એમાં તમને ન ખબર હોય.
એક ઘોંટડે વહી જશે આ.
ભલે ભાઈ, હાલો હાલો.
ડોલીભાઈ કહે એટલે ચાલુ.
રેડી? ચાલો હાલો.
સાહેબ, આ ત્રીજો, આ ચોથો ભરવોય નહીં પડે.
હે, મારે તો લગભગ એક ગ્લાસમાં જ પૂરું થઈ જાય છે. ભૂરાભાઈ કદાચ 4 પી જાય છે ખબર.
બે,
ભૂરાભાઈ 5 ગ્લાસ તો પીશે હો.
હલો ત્રણ. પીવો પી જાઓ.
ભાઈ ભાઈ ભાઈ,
હા, એક જ ઉઠવાડે.
હે
ના ભાઈ,
લે
ભાઈ ભાઈ ભાઈ,
ભાઈ
હે
ભાઈ, ખૂટવાર દીધો.
પીવું હે તો લઈ લ્યો.
હા હા, પૂરું ભાઈ, રવા દેવો ન ભરતા.
ખબર હોય.
હે
ચાર ગ્લાસ પીધા પૂરા.
તો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ 4 ગ્લાસ પી ગયા છે અને હવે અમારા ધુવેદાર એવા દુલારામભાઈ હો ભાઈ, ધુવેદાર આવે છે.
લઈ લ્યો, હાલો આ ગ્લાસ સેટા લઈ લ્યો.
હવે ભૂરાભાઈ તમે રહ્યા ને,
આ તો રાખો, આ હારો જ છે. બરાબર, લ્યો.
તમે ગ્લાસ ભરવામાં રહી જાઓ ભૂરાભાઈ. અને 2 ગ્લાસ ભરાય એટલે ડોહલીભાઈ દુલારામભાઈ તમને કહે એટલે તમારા માટે ચાલુ.
રેડી?
ડોલીભાઈ કહે પછી.
ચાલો હાલો.
હા હે,
આ ઢોરા એટલા ભરી દે સાહેબ.
2 થયા.
વહમું લાગે હો.
કેસ કેસ ખારી સિંગ હોય તો મજા આવે.
પીવાની વસ્તુ હું પી ન શકું.
હે?
ખાવાનું કીધું એટલે ખાઈ જાઓ.
પૂરું.
અઢી. ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈને ભૂરાભાઈએ પસાડી દીધા.
હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે. હવે એ કેવડી સોડા પીવે છે આપણે જોઈ.
હાલો સાહેબ.
કીધું.
ચાલુ.
હા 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 હા.
ઓરિજિનલ થમ્સઅપ હો પણ.
થમ્સઅપ ભૂકા કાઢે એવી બાપુ.
એ મોઢું કેમ એમ કરે છે?
બસ. કયો ઘા પી જાઓ.
હે?
હા, એક અહીં પી જાઓ, એક અહીં
એ ખાઈ.
આખું વીખી જાઓ. બસ, એમાં કાંઈ નથી. લે, ન પીએ કે.
હે પૂરું?
હા, આવડો આ ભરો, આ ભરો.
લ્યો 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 લ્યો, ત્રીજો. લ્યો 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 લ્યો. ઉતાર રાખો, કયો ઉતાર રાખો. એક, બે, ત્રણ.
પૂરું.
ચાલો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ પહેલા નંબરના સ્થાન પર છે અને હું અને દુલારામભાઈ ટીમમાંથી નીકળી ગયા છે અને હવે એમની ડોલીભાઈ આજે ટક્કર છે. તો ભૂરાભાઈ, તમે ટાઈમ કહેજો.
ડોલી ભાઈ રેડી?
રેડી જ હોય ને, હાલો.
તો ચાલુ.
પાંચે પાંચ પી જજો.
એ આ હે
ટક્કર ટક્કર.
હે
બીજો પાણી જીમ મીંડો પીવા.
ઉપર લેવાના.
લે
હે, ઉપર લેવાના.
કરે ઉપર લઈશ.
ના ના, હાલો એક.
હા હા. બારો મર ગયા ઓમ તો નહીં.
નાકમાં કઈ બીજી બાઈક થાય.
અહીંયા ઓકે હોય.
દાંત કાઢવામાં.
આ મારે કરતા ત્રણ ગ્લાસ પીવે તો સારું.
ના ના, ખેંચી દઈશ.
ના
ઓક તો ફૂ ફૂ કાંઈ નો કરતો.
નો પીએ કે ભાઈ.
હે એ જશે.
ના, પી જવાના.
હા, ઇનામ તો આ તો હાવ ઇનામ ઈજી કહેવાય.
ભૂરાભાઈ આજ ઇનામ લઈ જવાના. હે
હા, એ બાલા બાલા પૂરું થઈ ગયું.
જો,
એટલે બે નહીં.
હા, એટલે ઇનામ લાવો. આજ તો મજા આવી.
વાહ ભૂરાભાઈ વાહ.
આલ્યો ભૂરાભાઈ.
હા હા.
તો ચાલો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ 4 ગ્લાસ પીને ઇનામ લઈ ગયા.
એટલે ભાઈ કેટલા દીથી આજ ઇનામ જડ્યું છે અને આવું જ કઈક હોવું જોઈએ, એટલે આ એકેય હાલે નહીં.
થમ્સઅપ.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.